આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રકરણ નંબર દસ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, બરાબર? એમાં સૌપ્રથમ આપણે ટોપિક જોવાનો છે દસ પોઈન્ટ એક પ્રકાશનું પરાવર્તન. પ્રકાશનું પરાવર્તન એટલે શું? પ્રકાશના કોઈ વસ્તુ પર અથડાઈને પાછા ફરવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પ્રકાશના કોઈ વસ્તુ પર અથડાઈને પાછા ફરવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે, બરાબર? માની લો કે કોઈ એક વસ્તુ છે, બરાબર? આપણે કોઈ પ્રકાશનું એક કિરણ લઈએ જે આ વસ્તુ પર આપાત થાય છે. પ્રકાશનું આપાત કિરણ તે વસ્તુ પર અથડાઈ અને ત્યાંથી પરાવર્તિત થશે. પ્રકાશનું પરાવર્તિત કિરણ. અને જ્યારે પ્રકાશનું આપાત કિરણ વસ્તુ પર અથડાઈ અને પરાવર્તિત પામે છે અને આપણી આંખમાં પહોંચે છે ત્યારે આપણને આ વસ્તુ દ્રશ્યમાન થાય છે, બરાબર? કોઈ અંધારો રૂમ હોય, એ રૂમમાં ઘણી બધી વસ્તુઓ છે, આપણને દ્રશ્યમાન થતી નથી. જ્યારે રૂમની લાઇટ ઓન કરીએ, દરેક વસ્તુ પર પ્રકાશ પડે છે અને આપણને એ વસ્તુઓ દ્રશ્યમાન થાય છે. એટલે કે પ્રકાશનું આપાત કિરણ કોઈ વસ્તુઓ પર પડે અને ત્યાંથી એ પરાવર્તિત થઈ અને આપણી આંખમાં પહોંચે ત્યારે આપણને આ વસ્તુ દ્રશ્યમાન થાય છે, બરાબર? જેમ કે આ વસ્તુનો જે પાછળનો ભાગ છે એ આપણે નહીં જોઈ શકીએ, કારણ કે ત્યાંથી જે પ્રકાશ પરાવર્તિત થાય છે એ આપણી આંખમાં પહોંચતો નથી, માટે આપણે વસ્તુનો પાછળનો ભાગ નથી જોઈ શકતા, પણ વસ્તુની સામેનો ભાગ જોઈ શકીએ છીએ, કારણ કે આગળની સાઈડ જે પ્રકાશનું આપાત કિરણ તેના ઉપર પ્રકાશ પડે છે અને પરાવર્તિત થઈને આપણી આંખમાં પહોંચે છે, એટલે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ, બરાબર? પ્રકાશના પરાવર્તનના નિયમના કારણે દુનિયામાં તમામ વસ્તુઓ છે એ આપણે જોઈ શકીએ છીએ.